કરું છું. આપના દ્વારા મળતા જે રિસ્પોન્સ છે, કમેન્ટ્સ છે, એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું. આજે એક નવી અપડેટ્સ લઈને આવી છું તમારી સમક્ષ. ખાસ કરીને આ અપડેટ્સ એટલા માટે મહત્ત્વપૂર્ણ છે કે ઘણા બધા મિત્રો છે રાહ જોઈને બેઠેલા છે. જ્ઞાન સહાયક તમે જે રીતે સાંભળો છો, અલગ અલગ બાબતો, અલગ અલગ મતો છે, ત્રણ ન્યૂઝ અપડેટ છે અને એક જ વિડીયોમાં વણી લીધી છે, એટલે આખો વિડીયો સ્કીપ કર્યા વિના જોજો, ઘણું જાણવા મળશે. જે મિત્રો એપ્લાય કરેલું છે એમની માટે પણ છે. ફર્સ્ટ હું વાત કરીશ કે જે અલગ અલગ ન્યૂઝપેપરની અંદર આવેલા એવા ફર્સ્ટ ન્યૂઝ વિશે, કે જેની અંદર ચોખ્ખું સ્પષ્ટપણે મિત્રો એવું કહેવામાં આવેલું છે કે જે ભરતી છે તમારી જ્ઞાન સહાયકની થવાની છે. અને આપ પણ બધા જાણતા જ હશો કે જે શિક્ષણ છે એની અંદર કાયમી ભરતીના એક વિકલ્પ તરીકે અત્યારે આપણે હાલ જ્ઞાન સહાયક જોઈએ છીએ. તો એ વિકલ્પ છે એને આનુષંગિક છે એ જો કાયમી ભરતી નહીં કરવામાં આવે તો શિક્ષણની અંદર છે એની બહુ માઠી અસર છે પડી શકે છે. એ સંદર્ભમાં વિશ્લેષણ સાથે અહીંયા માહિતી રજૂ કરેલી છે અને જેની અંદર સ્પષ્ટપણે એવું કહેવામાં આવેલું છે મિત્રો કે 45,000 જેટલી જગ્યાઓ ખાલી છે અને એની માટે 44,578 જેટલું મહેકમ છે એ મંજૂર કરવામાં આવેલું છે. અહીંયા તમને ન્યૂઝપેપરની જે કટિંગ છે એ હોલ્ડ થશે. તો ચોક્કસપણે 44,578 જેટલી જગ્યા 1000 કરોડ રૂપિયાના ખર્ચે જોગવાઈ કરવામાં આવે છે, છતાં પણ પર્યાપ્ત શિક્ષકો જે તે શાળાની અંદર મળતા નથી અને પરિણામે શિક્ષણની અંદર ક્યાંક જે શિક્ષણની અસર છે એ વર્તાય છે. શિક્ષકની નથી કહેતી, શિક્ષણની અસર વર્તાય છે. તો તેના ઉપલક્ષમાં પણ સરકારે વિચારવું જોઈએ અને સરકારે કાયમી ભરતીના કંઈક બાબતો છે એને આપણી સમક્ષ રજૂ કરવી જોઈએ. ફર્સ્ટ ન્યૂઝ કટિંગનો આ સંક્ષિપ્ત સાર છે. ચોક્કસથી આપણે પણ નીચે કમેન્ટ કરી દેજો, જેથી અલગ અલગ વિદ્યાર્થીઓ છે એમને તો ખ્યાલ જ છે કે ભરતી છે, ઘણા બધા મેસેજીસ આવતા હોય ગ્રુપની અંદર, આપણી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર પણ. આ જે બધી જ બાબતો છે એની અંદર જો 45,000 જેટલી જગ્યાઓ ખાલી હોય તો ભલે આપણે એવું કહેતા નથી કે 45,000 ગવર્મેન્ટ છે એ સંપૂર્ણપણે જગ્યાઓ છે ભલે, પણ જે તુલના 21,000 જેટલા જ્ઞાન સહાયકોની નિમણૂક થઈ છે તો એની સામે થોડી ઘણી કાયમી ભરતી પણ ચોક્કસપણે કરવી જોઈએ, જેથી જે મિત્રો છે વયમર્યાદાની અંદર ચૂકી જતા હોય છે એમને કંઈક લાભ મળે. હવે બીજો જે મુદ્દો છે એ છે જ્ઞાન સહાયક રિન્યૂ કરવા બાબતે. આપ બધા જાણો છો કે જ્ઞાન સહાયક પ્રક્રિયા છે, રિન્યુએશનની જે પ્રક્રિયા છે એની અંતર્ગત પ્રમાણપત્ર છે મંડળને આપવાનું હોય છે. લગભગ 2021ની ભરતીની વાત કરીએ તો એ ભરતી સમયે પણ તમારી ધ્યાને બે મુદ્દાઓ આવ્યા હશે. આ બે મુદ્દાઓ કયા છે? તો કે જે સરકારી ભરતી થઈ છે એની અંદર ક્યાંક ને ક્યાંક મંડળ છે એ મંડળ દ્વારા કંઈક વિખવાદ જે તે શિક્ષક ભરતીની અંદર આવેલા ઉમેદવારની અંદર મહદઅંશે છે. હું એવું નથી કહેતી કે બધા જ મંડળો સમાન હોય છે. ક્લિયરિફિકેશન ચોક્કસથી આપીશ કે અમુક મંડળ છે એના ટ્રસ્ટની અંદર બની શકે એવું કે જે નિમણૂક પામેલા છે એમની પાસેથી અમુક અંશે લેવડ દેવડ કરવામાં આવી હોય, અમુક અંશે છે એ શિક્ષકો છે એમને કેટલાક નીતિ નિયમોની અંદર બાંધી દેવામાં આવેલા હોય. તો એ તુલનાએ આપણે વાત કરીએ તો ક્યાંક આ જે સત્તા છે જ્ઞાન સહાયક રિન્યુએશનની એ પણ મંડળને આપવામાં આવેલી છે. તો ક્યાંક એવું બનશે કે મંડળ છે એ એમના પોતાનું હિત છે એ પહેલાં વિચારશે. તો બીજો આ એક પ્રશ્ન થઈ શકે એમ છે કે આંશિક રીતે ટ્રસ્ટ આધારિત સરકારે જ્ઞાન સહાયકની નિમણૂક પ્રક્રિયા રાખી દીધેલી છે. પ્રમાણપત્ર મળશે, મંડળ ઈચ્છે તો જ એ સંસ્થામાં એ રિન્યૂ થશે. જો નહીં થાય, સરકારીવાળા માટે તો કોઈ બાબત અહીંયા લાગુ જ પડતી નથી. હવે ત્રીજો મુદ્દો મારો જે મહત્ત્વપૂર્ણ છે, અને આ ત્રીજો મહત્ત્વપૂર્ણ મુદ્દો એટલા માટે છે કે જ્ઞાન સહાયક છે એમને જે રિન્યુએશનની પ્રક્રિયા છે એ પણ થવાની જ છે. આપણે જે રીતે જાણ્યું છે, જે તે શિક્ષકોને નજીકની શાળાઓ મળી છે તો એ નજીકની શાળાની અંદર ચોક્કસથી જ્ઞાન સહાયક છે એની અંદર રિન્યૂ થશે. પણ કેટલાક એવા પણ મિત્રો છે કે જ્યાં એક વર્ષે જ્ઞાન સહાયક છે એને જો સર્ટી નહીં મળે તો ખાસ નિયમ યાદ રાખજો, જે તે પરિપત્ર થયો હતો એ સમયે પરિપત્ર દર્શાવેલો હતો અને એ પરિપત્ર છે કે જ્યાં જ્ઞાન સહાયકોની નિમણૂક થઈ હતી એ નિમણૂકની અંદર જો પ્રમાણપત્ર નહીં મળે તો એક વર્ષ પૂરતો જે તે વ્યક્તિ મેરિટમાં હોવા છતાં પણ જ્ઞાન સહાયકની અંદર અરજી છે એ કરી શકવાનો નથી. આ ત્રણ મુદ્દાઓને લઈને આ વિડીયો છે બનાવેલો છે. જો તમે જ્ઞાન સહાયક તરીકે અરજી કરવા ઈચ્છો છો અથવા તો જ્ઞાન સહાયક પહેલેથી છો ત્યાં રિન્યૂ થવાના છો, અથવા તમે ખૂબ સારું મેરિટ ધરાવો છો અને ગવર્મેન્ટ ભરતી છે એની અંદર તમારે જોડાવું છે, એવા તમામ મુદ્દાઓને સાંકળતો આ વિડીયો છે. એન્ડ સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો. વિડીયો ગમ્યો હોય તો આપના મિત્રો સુધી જરૂરથી પહોંચાડજો, કારણ કે તમારા જેવા ઘણા બધા મિત્રો છે જેમની પાસે જે તે સમયે માહિતી છે ક્યાંક પહોંચતી નથી, ક્યાંક માહિતી પહોંચેલી હોય છે યોગ્ય સ્વરૂપે નથી હોતી. તો બિલકુલ ઓલ the best. આપણે એવી જ ઈચ્છા રાખીએ કે સરકાર ગવર્મેન્ટ ભરતી ઝડપથી કરે અને આપ તમામ મિત્રો છે એમને પણ આપનું મનપસંદીદ જગ્યા છે મળી જાય. પરંતુ હાલ આપને કોઈ નવી ભરતી છે એમની પ્રક્રિયાઓ છે એના સાપેક્ષમાં કોઈ અપડેટ છે આપણને પ્રાપ્ત થયેલી નથી. Thank you.